બરનવાલ સેવા સમિતિ દ્વારા ઓગણીસમી મહારાજા એવરન જયંતીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. જયંતિ પ્રસંગે સ્નેહ મિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન ગણપત વસાવા ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં અનેક સંસ્થાઓ જોડાઈ હતી, સેવા કાર્યમાં ભાગ લીધો હતો અને સમાજના દીકરા અને દીકરીઓને દરેક ક્ષેત્રમાં આગળ વધવા માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ઉજવણીમાં હજારો લોકોની જનમેદની ઉપસ્થિત રહી હતી. મહારાજા એવરન જયંતીની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી.
बर्णवाल सेवा समिति के एक जो एक रजिस्टर्ड संस्था है, उसके वार्षिक महोत्सव के लिए हम लोग इकट्ठे हुए हैं। मेरा यहाँ पर पोस्ट है, मैं यहाँ पर सबसे संस्थापक लोगों में से हूँ और सबका सहयोगी हूँ।
क्या क्या करवाया गया यहाँ पर?
यहाँ पर हमारा जो प्रोग्राम होता है, बच्चों का प्रोत्साहन करते हैं वार्षिक सम्मेलन में।
આજે suratની અંદર આપણો જે સમાજ છે, બરનવાલ સમાજ, એનો વાર્ષિક સ્નેહ મિલનનો કાર્યક્રમ છે અને આજે મને મુખ્ય અતિથિના સ્વરૂપમાં અહીંયા આમંત્રિત કર્યો છે, ત્યારે બરનવાલ સમાજને મળીને મને પણ ખૂબ આનંદ થયો કે અહીંયા વર્ષમાં એક વખત સ્નેહ મિલનનો કાર્યક્રમ થાય છે અને સમાજના ઉત્થાન માટે નાના જે મધ્યમ વર્ગના લોકો છે એમને મદદ કરવા માટેના પણ અનેક પ્રકારનો સમગ્ર વર્ષ દરમિયાન એમની એક્ટિવિટી ચાલતી હોય છે.
पूजा, सृष्टि एंड पलक, अगर आप रेडी हो तो प्लीज मंच के पास आ जाए। पूजा, सृष्टि एंड पलक।
યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે રમતગમતનું આયોજન.